કેટલી ગળીઓમાં ઓંડા ઓંડા રહે છે, આજ તો હાથમાં આયા નથી, જીધા નથી. શું નાખ્યું તું આમ?
ફટકડે.
આટલી બધી?
હોય ફટકડી, બીજું શું હોય?
અત્રે જે પણ 2 દિવસ અગાઉ તમામ આપણી સમાજના આગેવાનો ભેગા મળી અને બંધારણ ઘડવામાં આવ્યું, એ બંધારણ તમને બધાને મંજૂર છે? હાથ ઓછો કરીને કહો. બરોબર. તો આ પ્રમાણે નીતિ નિયમો છે. પહેલા પ્રથમ dj બંધ કરવામાં આવે. તો dj ની હાથે હાથે આપણે આજથી દારૂ પણ બંધ કરવામાં આવેલ છે. તો હવે આપણે બંધારણનું જતન કરવાનું છે. તમામ ભાઈ બહેનોને આ બંધારણ પ્રમાણે ચાલવાનું છે. જો પણ કોઈ વ્યક્તિ આ બંધારણ તોડશે તો એમને 51,000 દંડ કરવામાં આવશે. બરોબર? બરોબર. સભાને હું પૂરી કરીએ છીએ. બોલો ભારત માતાની.
શું અલ્યા, બંધારણ વાળા બંધારણ કરીને dj બંધ કરાવ્યું પણ કોઈ ઓર્ડર આવતા નથી. હવે શું ધંધો કરવો કે?
ધંધા કરવો હોય તો ખૂબ છે, કાળી મજૂરી કરવા 400 રૂપિયા.
મજૂરી તો મારા બાપે એથી કરીને આપણે એથી કરવાની. રેડી બંકા છો, મોજ કરવાની, ભલે બે નંબરનો ધંધો કરવો.
તારે બે તને પાર્ટનરશીપમાં ધંધો ચાલુ કરો ને.
તો એમ કરો હાલ.
હેડ.
મારા બેટા બૂટલેગર છે ને કોરો પાણી નાસી નાસીને ચાલે છે. દારૂ જેવો કોઈ વસ્તુ જ નથી. પહેલા આવતા એવા તો દારૂ જ નથી આવતા.
ઓ ચો હેડ્યા છો?
કોઈ નહીં ભૂંડા, એક થેલી લાવ્યું તું તે એમાં બે ત્રણ હાર્યો કોરો ભૂ છે.
પાણી દેવું ને હેડો, આપણે નવો ફેરથી પ્રોગ્રામ બનાવો.
કોરો હાવ પાણી છે.
પૈસા બીજા પડ્યા છે કે નહીં તારી પાસે?
પૈસા પૈસા શું કરે, ઉપરવાળી બેંક બેઠી છે એટલે તારે એટલા ધુ એટલા 20 રૂપિયા છે મારા પાસે તો.
લાય, હું લેતા આવું તો મને એક પેક તાલ.
આ પાણી દેવું પડ્યું છે, તું બીજી લેતા હતા.
હારું, તો હું લઈને આવું, તમે બે તો.
હા, તો એટલે જબરો છે dj કરતા ઘરે બેઠા બેઠા કમાબો એ.
આ તો જબરું જ દે ને લ્યા. આજ કરાય.
ધંધો સારો છે. લારે જોઈ રાશી છે થાચી.
અરે થાય હવે.
બબુરભાઈ લાવ ને થેલી.
ના પૈસા લાઈટ થી લેતા અને હટે.
લાલા ભાઈ,
ઉભો તો રે, લે તાર નામ લે. આ મારા બેટાના ઉતાવળિયા. નાકડો હટ નાકડો.
એટલે આને વરે છે ને કીધું આ લારે લારે આવ્યું.
મો લેવા ગયો તો લારે લારે હેડ્યો આવ્યો.
ભલે ને ભાઈ છે ને આપણો. આને તો કોઈ ના છે લે.
મને કોણ દેજો હવે ફેર દેતા ભૈયા.
મારે પીવું પડશે ભાઈ હો.
મારે
હવે લઈને દે મને.
ચેવો ધંધો છે લ્યા ત્યાં?
તો ત્યાં નોકરી સારી છે આજની તો.
હા, મારા બેટાના ક્યાંથી આવા લટીથી ના આયા? એ એ એલે
એ આય ઓય વઢવાણી ની.
ઉભો રે. કેટલી બે?
બે
એક મને
એક મને
થેલી હાલ બે
એક હજી લોન રહી ત્રી ત્રી.
પૈસા નથી.
તારે આલી હોય તો વાત કરો.
લા લા બે લાય.
તારે ક્યાં કાલ વાંધો.
ઉતાર બુતાર વાત નહીં.
હા થોડું બનાવો.
અડધી મન અડધી મન પીવાની બસ.
બે જે તો ભણીને જે તો.
ના, કાલ
એ
લે લ્યા દારૂ.
અડધી લેવાની.
બોલો માં સોના મોના બેન પૈરો.
થોડો મને
એક હાલ એક લે ને મારે 20 રૂપિયા મેં લે.
બાઈગન. તે કેટલા આયા લ્યા?
પૈસા મોકલ્યો
ફેર થયું છું.
રોકડી હારી છે.
મને રાખ.
હા, રેડી બેઠા બેઠા ધંધો છે.
એ થોડો પી થોડો મરી જાઈશ મરી.
મરવા વાળા મોહણી એમ હુતા આવે.
એ ચૂપ બંધા. કાલે મારે ગાડી લાવવાની છે. તું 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 તો ફાઇનલ આવજે. 12:15 મુહૂર્ત છે.
થેલી તો પાસે થેલી.
ના ઠેલીના પૈસા હોત તો
થેલીના પૈસાની ગાડી લાવી.
લાવવાની છે.
થેલીના પૈસાની ગાડી લાવી.
મૂર્ખો છે, મૂર્ખો છે, મૂર્ખો.
મારે ગાડી લાવવાની છે. એ ભાઈ તું આ તમે ભાઈ બધા આવો રા અને હું હોય ને તો મને એક પોટલી પાવો રી. હેડો. રેડી?
એ પેલા દોઢે બાચી છે ઈ ચહેરા જે પેલા
પૈસા એનાથી મતલબ છે ને, તે લાવવું ઈ લાવે.
20 રૂપિયાનો તમને કહેતા હતા બાચી રાખો, ગાડીએ લાંબી દોઢે બાચી ઈથી હાલતું.
ખીચામાં તો 5 રૂપિયા નથી, ગાડી લાવી હતી.
ઉભા રહે. ભરે ખોડવા જે પૈસા પડ્યા તમારા કને. લે 5 રૂપિયા છે, 5 રૂપિયા રાખ, બાકીના માલી જઈશ. મને એક પોટલી હાલ.
એટલે આ 5 રૂપિયા વ્યવહાર ન રે, દોઢે લાય પૂરા.
બધુંય રે ઉધારમાં એક હાલ લે.
કોઈ ન મળે ઉપરો સોના મને આડવા છે.
હાલ ના હાલ નકા હું લે પકડ.
એટલે આ ધોકલા હતા ખૂટવા પડશે બધા.
ઢોકલા હું આ બધા મારા ભેગા છે, ધંધો બંધ કરાવી દઈશ, પોલીસને બોલાવીશ તો.
ઓય મારવાની વાત કરે.
કાયમ ના ગ્રાહક છો, કાયમ ના ગ્રાહક છો. લે 5 રૂપિયા પકડ. ગમ મેલીને ચો દાતે રહેવાના? 5 રૂપિયા પકડ, કાયમ નો ગ્રાહક.
એક જે
ઉધારમાં ના હાલે.
અડધી અડધી ખાઈ આટલા અડધી અડધી મારો ભાઈ.
આપણે કાયમ ના ગ્રાહક નથી.
હું પૈસા આલું પણ તારે ગાડીમાં એક ઓટો આલવો પડશે.
ગાડીમાં બેહાડીશ તને ગોડા, આગળની સીટ ઉપર બેહાડશું મારા કલેજા.
લે 10 રૂપિયા,
ઓ મારો ભાઈ, ઓ
મારો ભાઈ પૈસા આલ્યા.
10 રૂપિયા.
હા ઓય પૈસા લીધા રે આને.
મોજ કરો મોજ.
મારો ભાઈ, મેં આને આ લઈ ગયો.
મારે મંગાય. ઓય હો પાડા અભર,
હા
હું તને પૈસા આલું પણ તારે ગાડીની હવની આગળની સીટે મને બેહાડવો પડે
ગાડી તારા માટે જ છે.
તો હું તને પૈસા આલું.
લાય
લે મંગાય તો તારે દારૂ
તારું મંગાવી, ઉધારે નથી હાલતો બોલો.
પૈસા આલે ને,
પર મેં મને નહીં હાલે એને તાણે મને
મને નથી હાલી હદાય ના ગ્રાહક તો પણ ના હાલે, એને શું કરવાનું?
પૈસા આલ્યા 10 રૂપિયા મેં તને.
20 રૂપિયા પડ્યા છે, અડધી અડધી આપણે પી મારે પી
10 રૂપિયા ઘટે છે બોલ,
10 રૂપિયા મારા પાસે.
ઉધારમાં નથી હાલતો મોણો, શું કરવાનું હવે બોલ?
5 રૂપિયા તાર પાસે હતા ને.
આ બાજુ લાગે દારૂ વેચતા પેલા. હેડો બેટા તો ધોઈ નાખું પકડીને. કેટલે ગળિયામાં ઓંડા ઓંડા રહેશે. આજ તો હાથમાં આયા નથી, જીધા નથી. એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ક્યાં ગામનો?
હું આ હા, ગમનો.
હા. ચો છો તો?
કઈ નહીં, બસ આટલી કોઈ જતો.
લગાડા છે તો. બરાબર. દારૂ પીને
ના સાહેબ,
ગંધાઈ છે, ના ચમ પાડે?
દારૂ નથી પીધો, તમે સમજો.
ઉભરવાની હાલત નથી, ખોટું બોલે. હાસુ બોલ, દારૂ પીને?
હું કશું નથી સાહેબ. સાહેબ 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 સાહેબ, નથી પીધો, નથી પીધો, નથી.
હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
હું તમને બતાવું, બતાવું, બતાવું.
પીધો છે કે નહીં?
પીધો, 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 પીધો.
પીધો ને? ખોટું કેમ બોલ્યો? ક્યાં મળે છે?
અહીંયા અહીંયા કને મળે, હેડો મારા ભેગા ભેગા હેડો તમે.
બતાય. ભેગો એટલે કઈ ગયો પાછો. હાસુ બોલ છે તો નહીં મારું ને હારી ગયો પાછો.
હા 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 સાહેબ, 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 હા,
હેડ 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 હેડ
ये कहाँ फंस गया भाई मैं?
હેડો હેડો સાહેબ, મારું ભેગા તમે હેડો.
બતા, હેડ ભેગો હેડ. હવે તું હે કોણ તું?
દારૂ પીવા નથી પીધો, નથી પીધો.
भाई यहाँ पे क्या हो रहा भाई?
પીધું સાહેબ, નથી પીધું. અરે બાપા, લાગે સાહેબ, સાહેબ લાગે, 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 લાગે સાહેબ, લાગે.
દારૂ પીવા છે, દારૂ પેલા પીવા નથી તો. અને આ શું બોલ?
આ લાગે. આ તો સાહેબ મફલક છે, મારો મફલક છે. અરે અરે મફલક છે, મફલક, મફલક છે.
સાયકલ ની ચેને બોધે છે? સાયકલ ની ચેન છે. છોકરાને ઘરે ખાવા રોટલો નથી અને દારૂ પીવા, દારૂ પીવા.
સાહેબ, સાહેબ, સાહેબ નથી પીતો સાહેબ.
એ પાછા ઊભા રહો, પાછા તો છોકરા પીવા શીખે. આ શીખે, આ છોકરા,
સાહેબ તમે, સાહેબ તમે મારો મત, હું તમને દેખાડું, અહીંયા દેખાડું.
આ છોકરા શીખે તમને ફાળે ફાળે.
ના ના શીખે તમે મારા ભેગા હેડો તમે.
ચોકન છે દારૂ ચો વેચે છે?
મને મારો મત સાહેબ, લાગે છે.
આ ઘર રોજ ને
આ ઈ તું બેઠા, તું બેઠા, તું બેઠા. ઉધારે નથી હાલતા સાહેબ, તમે વાત કરો છો.
અરે ઉધારે
અરે અરે ઉધારે ગાડી લાવવાની, ઉધારે નથી. અરે ભૈયા, લાગે છે, લાગે સાહેબ, સાહેબ લાગે છે સાહેબ.
વળી જશે બનતા નકર મેલ્યો.
ઉધારે નથી હાલતા.
હા, અરે ઉધારની બાત
બોલો અહીંયા મારતા નહીં.
મન તો કીધું લ્યો ફેંકવું તો ગાડી લાવીને આમ કરવું ને એમ કરીને 20 રૂપિયાનો પૈસા દાદો રહ્યો કે નહીં તારા પાસેથી?
પેન નથી જાતા, મારા પૈસા લઈને જતા. આપણે પોલીસ કેસ કરવો છે એના માથે.
ફેંકવું છે એકદમ.
મારા 10 રૂપિયા લઈને જતા રહે, પોલીસ કેસ કરવો છે.
આ સામે બેઠા ઈ જ છે ને.
આઈ આઈ આઈ
હાજુ
આ એટલે ચેવા હેરાન કરે હા એને.
એ મારે નહીં બાપા, મને ના મારે.
દારૂ દારૂ પીવા.
લે એ શું માંડ્યું છે? લે પાછો
ઊભા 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 રહો, પાછા આવો, બધા પાછા આવો.
અરે ભૈયા,
લે એ
દારૂ પીવો છે, દારૂ પીવો, દારૂ પીવો. ઊભા રહો, ઊભા રહો.
આડા મારા બેટા આમ તો આલો તોય ધોળા ધોળા.
દારૂ દારૂ પીએ છે. હાથમાં નાખા ઠોચી ગયા જેલમાં.
પૈસા મિલતા કાણા પૈસા મોગ છે તો તમે ખુલ્લેઆમ દારૂ બેઠો.
જો લાવો તો.
એટલે તમને ખબર પડે છે કે નહીં કોઈ યાર?
શું તમે તો એલા ઘરા ઘોરાવો મારા.
શું ગરાગ યાર, આટલો બધો બંધિયારો હેડે છે ને તમે યાર કશું
બેહો.
બેહો તમે બેહો.
ના મેળવ્યું એક ના તો તને.
શાનો બંધિયારો હાંડે છે? એક
એટલે સમાજમાં આટલો બંધિયારો હેડે ને તમે યાર ખુલ્લેઆમ દારૂ છે, એક તો તમને યાર હું બેસો જ હતો.
શાના સમાજમાં બંધિયારો? dj નો બંધિયારો હાંડે, વ્યવહારનો બંધિયારો હાંડે છે.
આ જો દે, એ આ દે હરાજ કર્યા હરાજ,
પણ ઈ તો વેસા થતા હોય, બીજું શું હોય?
એટલે એવું તો રે.
ઈ તો વાંધો ન જ જઈશે બધું.
પણ આમ ખુલ્લો ના હોય યાર.
હા, ઉભા રહો. હા તો પીધો
તમે એક પીઓ પી,
ક્યાંક નહીં
પરે.
એક પીધો પીને તમે.
રાચી છે,
હવે રાશી તમારે હાટું કરી રાશી.
લે,
અડધી છે, અડધી ના આખી લાય ને પડે
અલા ઈ બીજી લે.
આ લે મોટી લ્યો રે. કોઈ નથી આપીને પાર મેલો.
એમ જો કે ઉલાના રેવા સા ખુલ્લે પીતા છો યાર, અમન ખોટા બદનામ
સાઈડમાં જઈને પીઓ પી.
આ ગરા ઘોરાવો તમે તો.
કરાવે, બદનામ કરાવે.
ફટ લે દો.
શું નાચ્યું તું આમ
ફટકડે.
આટલી બધી
હોય ફટકડે, બીજું શું હોય?
કડો લાય
આ પૈ રસાના મને એક તો અબ તો ઠોકવાનું ઉપરથી કે આમ થાય તેમ થાય.
પછી કે મોદા પડે શું કેવું ને
થતી કરે થતી.
આવો કસદો શું રાખવો પડે? હારો તરીકે બનાવો ને.
હાલનો આવો ને તો કઈ ના આવો તો.
શું કઈ ના આવે પડે.
ગળા ખોયા યાર તમે તો.
આ ઓલો મોજી લો ફોન ઉપર ફોન કરે, મારા ગામમાં દારૂ વેચે છે. હું તમારે શું કહું છું હવે, આ મહિનાનો હપ્તો તમારો બાકી છે, હવે જોરો એટલે હું થોડો રોડ છો.
શું
અને બીજું કહું છું, આ આમ કોઈ ખુલ્લે આમ બેહાઈને પાવાના ના હોય તો ચીડ રાખવો પડે વાળો.
આ વાળો રાજ
તો પણ અંદર બેહાડો ને શું લેવા બેહાડો તો
આવડો મોટો
મોહણ અમદાય પૈ ના આવે હરા.
ખોટું મારે આવીને મારવા પડે ને તમે બે દરકારી થાય મારી થાય.
તો અબ તો છે ને હાલો.
તો પણ હપ્તો હાલો તો આમ ખુલ્લો ના હોય કોઈ તરીકે ફોન રાખવો પડે.
એ તો બધું થાય.
એટલે બે નંબરિયું છે.
શાનો બે નંબર છે?
લાવો હપ્તો જો એટલે હું નીકળું મારો
આપ તો શાનો પેલા ઉભા ભાતો રો.
મહિનાનો હપ્તો બાકી છે ને શું ઉભા રહે?
દેખો, તમે શું કરવાના?
એટલે એ પડે વિડીયો મારો બનાવો ને, ડિલીટ ડિલીટ કે ડિલીટ ક્યાં
હા હા,
ના થાય.
હે?
આપ તો માંગવાનું સાહેબ ને કહેવાનું હપ્તો આવી ગયો.
અરે ભાઈ ડિલીટ કરીને
ચાલો, ડિલીટ બિલીટ નથી સાહેબ.
એ મારો ભાઈ યાર, મારી નોકરી જાય
તાર તો મારા ગ્રાહક ખોરાયા તમે ભેગા ઉભા રહીને આજે ધોળાયા બેચારા.
ગરાક તો પણ મારી યાર ફરજ આવે યાર, તો યાર
એક તો હતા બૂસ મારી મારી થેલી આપી.
મારી ફરજ આવે યાર, મારે કરવું પડે આ બધું. ચમ તમને છૂટ આલું છું ને
ના ચાલે જ નહીં. છૂટ તો છે જ ને, હપ્તો આલો છે ને, છૂટ ન હોય. આજુબાજુના રેટના આટલા આમ છે ને પોલીસ સ્ટેશન બધે હપ્તો થાય.
મહેરબાની કરી વિડીયો ડિલીટ કરી દો મારા ભાઈ,
હા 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 હા, એ સાહેબને કહેવાનું હપ્તો આવી ગયો, આજથી નોમ ન લેવાનો, તમારે આવવાનું તો ફોન કરવાનો, તમારે બારી વસ્તુ મળી જાય છે. વાંય નહીં આવવાનું.
વીડિયો ડિલીટ કરે.
હા, એ તો થઈ જાય છે.
હા થોડા ઘણા તો જે અડધો તો જે હપ્તો
તમે જો પેલા બે થેલી થેલીના
અમે શેના દે હપ્તો પેલો છે ને તો
બે બે થાય જોરા થેલીઓને લાવ પાંચ ડિલીટ થાય.
અમાર શેનો વિડીયો ડિલીટ કરવાનો
હા, એ કરો પેલા બે
એટલે વિડીયો ડિલીટ કરવાના 2 રૂપિયા જેવાના અમારે.
હોય તમે ત્યાં પાવતી પાડો 500 જરા લાવવા જો.
ગાડી કરી પહેલી વાર મારે પૈસા કાઢવા પડ્યા. થોરે ને મોડી એક બાઈક વાળા પાસે પડાય.
બેહે.
તો રેડી છે.
બેહે લેવામાં આવશે. હારું લ્યો તો હવે.
સારું, ભલે, બીજું શું?
આવો તો સાહેબ.
આ ધવડાવતા હતા.
વિડીયો ડિલીટ થઈ જાવ.
થઈ જાય છે.
થઈ જાય તમે તો.
પાકો.
આપ તો મોગવા ના આવતા.
આપ તો ની લોકો વિડીયો ડિલીટ કરી દેવો ને કપડા મારી નોકરી જાય છે યાર.
આવું દોઢ પણ વગર વેતા આઈડિયા ના આવતા.
અને હાલમાં ઘડીક ઓળા ઓળા બે પાવ દે, મહેરબાની કરી.
હા, એ તો અમે કરશું.
આ એમ ને કપા ખબર છે ને
હા, ઉપર. હા, વિડીયો છે પહોંચો. હા
તારી કે આ ડિલીટ કરી બાપડી ડિલીટ કરી વિડીયો.
હા હા હા, થઈ જાય, થઈ જાય, મળી જાય.
2 રૂપિયા લે નહીં.
હા, એ તો થઈ જાય.
તમે કરી નાખશો.
ના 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 ના, કરે ઉલા માંથી કાઢ, હાજી કાઢ.
હા, ડિલીટ કરી દે. હા, એ તો થઈ ગયો, પણ
ના
એટલે થઈ ગયો, એ તો
હવે
ના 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 ના,
થઈ ગયો.
એ આમાં નથી આવતું
અરે 2 રૂપિયા લે.
બસ.
થઈ ગયો તો.
તમારો વિશ્વાસ તો કદી નહીં રાખું.
હમણાં હેડ્યા છે રિકવરી કરો.
તું રિકવર કરતા આવડે.
આ માજી રે આપણો બૂઝ મારવા આવે. કાકા નામ કાકા છે કે એક તો dj બંધ કરાય, ઉપર દારૂના ધંધામાં બૂઝ મારવા આવે.
આ ના ચાલે.
ઓ છોકરો, શું મોજી છે?
પોલીસ વાળા થોડા
પોલીસ વાળા આવે રા મારે.
પોલીસ લારે પડી છે. ક્યાં?
એ આવે રે મારે પોલીસ વાળા.
આવે રા.
મારા બેટા બધા એકો એક પીધેલા હતા. શું સમાદાર સાહેબ, શું છે આ?
ઓહો, આગેવાન આવરા. રામ રામ.
આ ચમ ધોડ્યા?
એટલે દારૂડિયોનો ત્રાસ વધી ગયો છે યાર.
હા, એકો એક પીધેલા હતા
અલા શું ભોડા, માં તો થોડો મોડ છે.
એમ તો તમે કહો કે યાર કરો યાર, સમાજમાં બંધિયારો.
ઓય, હું રેડ પાડો જો તો બંધ કરાયો ને યાર દારૂ.
તમે ભલા માણસ ગુજરાતમાં બંધિયારો છે, સમાજમાં બંધારણ કર્યું, એમાં પણ બંધિયારો કર્યો. તમે કહો કે યાર કડક થાવ, કડક થાવ.
હું સ્પેશિયલ રેડ પાડવા જોતો આવીને એટલે જ ધોડાયા હતા, પીતા હતા બધા. અને તમે ભોડું આગેવાન છો ગામમાં દરેક, આ હું બધું ના ચાલે યાર.
હવે અમારા તો કોતડા કાઢી કાઢીને ગળા બેસી ગયો.
તો પણ હવે શું કરાવે, ધોડાયા છે, હું પકડીને જેલમાં ઠોકવા એને.
રેલમાં ઠોકીને બેટા મારા બરોબર ના દબાવી ધોવો તેમને.
અને તમે ચી બાજુ આઈડિયા છે?
મારે થોડુંક એમને ભાઈને હવે વેચે છે ને દેશી, હા, એટલે થોડીક ભલામણ કરવા આવવાનું છે કે હવે તું તો લાઈનમાં આવી જાય ને કે હવે તારે ધર્મમાં તો નાખે છૂટકો છે.
આ હમે આ ઘરું. હા, ના બરાબર છે.
સમાજમાં જે દંડ છે કે નહીં ભોગવવા છૂટકો છે તારે.
ના રેડ બરાબર, સારી વાત છે.
હે, આપણે એકાર કીધેલું હોય તો.
હું તો કહીને આવ્યો છું કે બંધ કરી નાખો, મને તો એમ કીધું કે હવે બંધ કરી શકો.
તમે પૈ ગયા છો સમાદાર સાહેબ?
2 રૂપિયા એટલે છે ને કોણ?
તમે પીધેલા સમાદાર લાગો છો.
ના ના ભોડા, પીતો હશો હું.
બાસ તો આવે રહી છો.
અરે એ તો ઓલા થેલીઓ હતી ને, એ થેલીઓ પડે હતી એટલે મેં વરે કરીને સાઈડમાં મેલી, એટલે મને બાસ આવી ગઈ ને હું થોડો પીવું, હું તો બંધ કરાવું પીવું.
હા, બરોબર. હવે પેલા અંદર સીધા કરો તમે હો.
સારું, તમે હવે બંધ કરાવજો.
હા હા.
મારો બેટો આગેવાન મને લાગે પીવા લાગ્યો. મોજ પકડાતો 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 હું પીને આવ્યો તો એ પીવે.